નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. રદ થયેલ ચલણ નોટોની હેરાફેરીનો પર્દાફાશ, 13.44 લાખની 500થી 1000ની નોટો સાથે જીજ્ઞેશ પટેલને માલપુર પોલીસે દબોચ્યો. બેંક કર્મચારીની સાંઠગાંઠથી જૂની નોટો બદલાવા બાઇક સાથે નીકળેલ પંચમહાલ પાલીખંડાના આરોપીને દબોચ્યો. અરવલ્લી જિલ્લા SP શેફાલી બારવાલના માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસ તંત્ર આંતરરાજ્ય અને આંતરજિલ્લા સરહદો પર સઘન ચેકિંગ હાથ ધરી જિલ્લાના માર્ગ મારફતે થઈ રહેલ અસામાજિક પ્રવૃત્તિઓને નાથવામાં મહદઅંશે સફળ રહ્યું છે. માલપુર પોલીસે ચોરીવાડ ત્રણ રસ્તા નજીકથી બાઇક પર કાપડના થેલામાં 13.44 લાખની જૂની રદ થયેલ ચલણી નોટો બદલવા નીકળેલ પંચમહાલ પાલીખંડાના જીજ્ઞેશ ભરત પટેલને દબોચી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આરોપી પાસેથી મળી આવેલ બાઇક પણ છળકપટથી મેળવ્યું હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. માલપુર પોલીસે જેલના સળિયા પાછળ ધકેલી દઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.